હે રામ રામ ભાઈ ને રામ રામ.
એ રામ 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 રામ. કેમ છે ભાઈ, મજામાં?
મજા મજા છે, પણ તને જ્યાં સાગરો લઈ જાય ત્યાં તું વયો જા.
વયો જ જાવ ને ભાઈ, મોજે મોજ.
કેમ? હા મોજે મોજ,
એ ભાઈ હું તને શું કહું?
ઈ બધું ઠીક છે.
હા બધું ઠીક જ છે મારે આજ.
કેમ મને તારામાં શંકા બેહે છે આજ?
કેમ મારામાં હેની તને શંકા બેહે વળી?
હે કાંઈક શંકા બેહે છે.
હેની શંકા બેહે? કાંઈ શંકા નથી ભાઈ.
દાઢી કરી?
કરી ભાઈ.
હે તો આ લાલ લાલ ટપકા શેના કર્યા?
હા. ક્યાં લાલ લાલ ટપકા છે?
અહીંયા છે, અહીંયા છે,
ઈ હોય ભાઈ, મને હોય. હજી હું કાસો કુંવારો, તારી ઘોડે પવણેલો થોડો છું ભાઈ.
એવું છે.
હો
હે કેટલે આ બધું કરશો એમ એમ ને?
હો તો હું તને શું કહું?
એ એમ નથી કેતો, પણ હવારના પોરમાં તને હાથ પાડ્યો.
તો તું હું કે? અરે પણ આમાં આઘો ઉભો રહીને વાત કરી.
કેમ
આ તારું સૈણામાં તો ઉડે છે.
એવું થાય છે?
હા હું તને શું કહું, આ બપ એટલે બપોરનો રોંઢો છો, હવે લાગી મને ભૂખ.
ઈ બધું ઠીક છે. એલા દાંત તો કાઢમાં, ઓલા દાંત કાઢે. એ બધું ઠીક છે.
હા
હવારના પોરમાં તને મેં હાથ પાડ્યો,
હા ભાઈ,
બહુ હાથ પાડ્યા, પણ તું મને ભાળીને ભાગતો તો કેમ?
ભાગ્ય જ ને ભાઈ, ડખો છો મારી ભાભી આરે.
કેમ? કોની હારે? એ તારી ભોજાઈનું નામ લેતો નહીં.
કેમ
તારી ભોજાઈ મને પ્રાણથી પ્યારી છે.
એવું છે?
હા
હા મારો દીકરો થઈ ગયો બાઈ વગનો,
એ તારો દીકરાનો દીકરો થામા
બાઈ વગો થઈ ગયો.
આને કે નહીં?
દાંત કાઢે તો છોકરા તારા દાંત કાઢે
જો તો હું ઉયો જાઉં ઘરે, તો એને કે દાંત કાઢે માં.
નહીં હવે. એ ભાઈ દાંત નહીં કાઢતો હવે, નહીં કાઢે.
હા તો ડબલ કાઢે.
એ મારે ભાભી યાર ડખો થઈ ગયો ભાઈ.
પણ તું તારી ભાભી હારે નો બાંધતો હોય તો ભાઈ.
હું મારે નો બાંધવું હોય પણ એ ભમરાની સમજવી તો
એ ભમરાળી કેમાં
મારા દીકરાને બહુ વાલી.
દીકરો કેમાં એમ કહું, તારો ભાઈ છું.
હા ભલે મારો ભાઈ, બસ
એમ નો હોય, તારી ભોજાઈ કહેવાય, એની હારે પ્રેમથી વાત કરે યાર.
પ્રેમથી વાત કરી ભાઈ. ડખો નતો કરવો એટલે ખેતર વહી આવ્યો. આ જો ત્રણ ની માથે ચાર વાગ્યા હજી ભાત લઈને ન આવી ભાઈ.
એલા એ હમણે આવશે.
શું આવશે
એલા તું એનું અહીંયા આવે ને તોય તું એને કઈ સાળો નહીં કરતો.
તો
પેલા મેહુલગીરીને વાત કરી લેવા દે, પછી આપણે કરશું. હો? એટલે તારી ભોજાઈનું તારે નામ ન લેવું.
નો લેવું એમ?
હા એલા એલા એને ઈ નાની હતી ને,
કા શું કરવા નો લેવું? એટલે કાયમ ઉઠીને આ ઝઘડો ઈ મેળ નો આવે મને.
પણ એવું નથી,
કાયમ બાધું બાધું ઈ કોણે કીધું?
પણ તું મારો ભાઈ છો, થોડુંક તો સમજ.
એ ના નકર મારું તેડીએ એટલે વાત થાય પૂરી.
એલા પણ તારું કઈ થયું છે તેડી આવે?
તારા ડોહાએ ન્યા ના પડી.
તું કેતો તું કેતો તો મામાની ન્યા ભેગું થઈ ગયું તારું.
એ મામાનું નામ લેતો નહીં, મામા ચોખી તારી ના પાડે છે.
કેમ કેમ મારી હેની ના પાડે?
ઈ શાંતિભાઈ વાટલિયાની હા પાડે છે.
લા ઈ મારી ના નતા પડતા, ઈ તારી ના પાડતા થા.
અને આમ જો તારી ભોજાઈને તું ફોહલાવી ને એટલે તારું બધું ભેગું થઈ જાય.
હ હા થઈ જાય.
હા, પણ તું એની હારે બાજ બાજ કરતો નહીં, બાધે નહીં ને.
તું વાત નાખજે હો થોડી. નો બાધુ નો બાધુ.
અને આમ જો એમાં શું થયું ખબર છે?
હા હમ
એ નાની હતી ને તે ઓલું હડકાયું કૂતરું ન થયું હોય, એ તારી ભોજાઈને કવડી ગયું તું.
હા તે ઇન્જેક્શન નહીં દેવરાવ્યા હોય એટલે જ વાવ વાવ કરે.
હા હા, એટલે જ એટલે આપણે થોડુંક સહન કરતા શીખાય.
હાથી વાંધો નહીં, આજથી સહન કરવાનું ચાલુ.
હા તે બોલાય હવે તારી માને.
એ મારે માં હે નહીં થાય, તારે થાતી હે
તો એ મારે નો થાય, મારે તો બૈર્યું છે.
તો મારે શું થાય?
તારે
તારે થાય ઈ મારે નો થાય?
મારે થાય તારે થાય એલા નો થાય, તારે ભોજાઈ થાય,
નો થાય તો શું થાય? ભોજાઈ થાય.
તારે ભાભી થાય.
ભાભી માં.
ભાભી એટલે માં.
હા વાંધો નહીં, સમજી ગયો.
બોલાય તારી માં ભાભી માને.
હા બોલાવું.
હા, અને હું અહીંયા જો સાઈડમાં બેઠો છું.
હા બેઠી જા.
હો હા બોલાય.
હા હું બોલાવું. હલો. આજ દેરીડો હે બોલાવે ભોજાઈ મારા આવજો રે. આવો ભાભી વાડી ના વડે ભાભી મારા મારા.
અચ્છા.
આવો તમે વાડી ના વડે દેરીડો બોલાવે ભાભી મારા આવજો રે.
એ હા મારી લાભુડી, હા લાભુડી, હા એ હા મારું ખિલાડી. જય બાબા, જય બાબા.
હાલ હાલ એ આજ મારો દેરીડો એ બોલાવે એના ભાભિયા ભિયા રે.
હા હિમેશ ભાટલા,
એ આવ્યા વાડી ના વડે દેરીડો એ બોલાવે લાભુ ભાભિયા ભિયા રે.
હા મારી લાભુડી, હા.
એ વાડીએ સુરે પડા મારા કામ તમારા, એ બોલાવ્યા અમે આવ્યા રે. એવા મારા સુરે પડિયેલ કામ દેરીડો, એ બોલાવે એના ભોજયા પીરા રે.
હાલ.